પૂજ્ય મહાત્મા ગાંધીજીના જન્મદિવસે પૂર્વે પહેલે ઓક્ટોબરના રોજ સવારે દસ કલાકે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમનો શુભારંભ કરાયો. પૂજ્ય મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે નગર સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા અભિયાનમાં પ્રાંત ઓફિસર અનિલ ગોસ્વામી, પ્રાદેશિક કમિશનર ગાંધીનગરના પ્રતિનિધિ જીમિત પંચાલ, નગર સેવા સદનના પ્રમુખ વર્ષાબેન પંચાલ, ચીફ ઓફિસર કૈલાશબેન પ્રજાપતિ, પારેખ ભગીની સેવા સમાજના નીલાબેન પંડ્યા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે લાયન્સ ક્લબ કપડવંજના પ્રમુખ નિમેશ જામ તથા ડિસ્ટ્રિક્ટ ચેરમેન કીર્તન પરીખ, નગર સેવા સદનના ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીસી બરડા તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો પ્રોગ્રામ મેરા બસ સ્ટેશન મેરી શાન, સ્વચ્છતા વિકાસ એક નવું ગુજરાત. આજે પહેલી ઓક્ટોબરે પીએમ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ જે આખા દેશભરમાં સ્વચ્છતા માટે ઉજવણી થઈ રહી છે, તો કપડવંજ ડેપો બસ સ્ટેશન ઉપર આજે હું ડેપો મેનેજર તરીકે અને મારા બીજા સાથીઓ મળી અને મુસાફરોને ગંદકી ન કરો એ માટેનું એક અભિયાન ચલાવી રહ્યા છે. તો મુસાફરોને ગુલાબના ફૂલ પણ આપીને એમને અભિવાદન કરી રહ્યા છે કે તમે ગંદકી ના કરશો, કચરો કચરા પેટીમાં નાખો. એવી રીતે મુસાફરોને માર્ગદર્શન આપી અને સ્વચ્છતાને સૌથી વધારે આગળ વધારવામાં આવે અને સ્વચ્છતા વધારે વધારે સારી રહે એ પ્રમાણે માર્ગદર્શન આપી રહ્યા છે. શું નામ તમારું? મારું નામ N M Kalyani, depot manager, Kapadvanj S T depot.